નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દૂધ પીવું એ ખૂબ જ પોષણયુક્ત આહાર છે. સૌ કોઈ જાણતા હોય છે કે દૂધ પીવાના અનેક ફાયદાઓ રહેલા છે, પણ ગાયનું દૂધ કે ભેંસનું દૂધ કે એમાં વધુ પોષણ હોય છે, વધુ પ્રોટીન હોય છે કે એમાં વધુ કેલ્શિયમ હોય છે તે હર કોઈ નથી જાણતું. તો ચાલો આજે અમારા અહેવાલમાં આપણે જાણીએ કે ગાયનું દૂધ કે ભેંસનું દૂધ કયું પીવું ખૂબ જ સર્વશ્રેષ્ઠ અને ઉત્તમ મનાય છે.
ગાયનું દૂધ થોડું પાતળું હોય છે, તેમાં કેલરી અને ફેટ હોય છે. તે સિવાય તેમાં પ્રોટીનની ભરપૂર માત્રા હોય છે. તે વિટામિન બી ટ્વેલ્વનો સારો સોર્સ છે. જો તમને દૂધ પીધા પછી કોઈ સમસ્યા થાય કે પછી દૂધ સરળતાથી પચતું નથી, તો તમે ગાયના દૂધનું સેવન કરી શકો છો, કારણ કે તે સરળતાથી પચી જાય છે. જો કે તેમાં કેલ્શિયમ અને આયર્નની માત્રા ઓછી હોય છે. ગાયના દૂધની સરખામણીએ તેમાં વધુ માત્રામાં કેલ્શિયમ હોય છે. તે આયર્ન, વિટામિન એ અને વિટામિન સીનો સારો સ્ત્રોત છે. તે પીવામાં ખૂબ જ ક્રીમી અને ટેસ્ટી લાગે છે. જો નુકસાનની વાત કરીએ તો તેમાં વધારે કેલરી અને ફેટ હોય છે. આ સિવાય તેમાં ઓછું પ્રોટીન હોય છે અને તે પચવામાં પણ મુશ્કેલ છે. ગાયનું દૂધ તે લોકો માટે સારું છે જે ઓછી કેલરી અને ફેટ ઈચ્છે છે, જ્યારે ભેંસનું દૂધ તે લોકો માટે સારું છે કે જે વધારે કેલ્શિયમ અને આયર્ન મેળવવા ઈચ્છે છે. સ્વાસ્થ્ય લાભ માટે ગાયનું દૂધ વધારે ફાયદાકારક છે. દૂધ પીવાનો સાચો સમય સવારના નાસ્તા દરમિયાન માનવામાં આવે છે. સવારના નાસ્તામાં દૂધ પીવાથી શરીરને એનર્જી મળે છે, તે પાચન ક્રિયા સુધારે છે. આ સિવાય તમે રાત્રે સૂતા પહેલાં દૂધનું સેવન કરી શકો છો. રાત્રે દૂધ પીવાથી શરીરને આરામ મળે છે અને ઊંઘ પણ સારી આવે છે.
તો જે રીતે ગાયના દૂધ અને ભેંસના દૂધમાં બંનેમાં ખૂબ જ સારા પોષક તત્વો હોય છે, કેલ્શિયમ હોય છે, વિટામિન એ હોય છે, જે પીવાના ઘણા બધા ફાયદાઓ રહેલા છે. સાથે જ આપ વહેલી સવારે નાસ્તાની સાથે અથવા તો રાત્રે સૂતા પહેલાં પણ દૂધ પી અને તેના જે ફાયદાઓ રહેલા છે તે મેળવી શકો છો.